નકશો. સામાજિક વિજ્ઞાનમાં નકશો યાદ રાખવો એ ડિફિકલ્ટ છે થોડું. તો આજે આપણે સહેલાઈથી નકશો કઈ રીતે યાદ રાખી શકાય એ શીખશું. તો નકશો શીખવા માટે પહેલા તો આપણને દિશાઓ આવડવી જરૂરી છે. પહેલા એટલે આપણે દિશાઓ શીખશું. દિશાઓ હંમેશા સામ સામે યાદ રાખવાની. જેમ કે આપણે ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, આ સાઈડ પૂર્વ, આ સાઈડ પશ્ચિમ. દિશાઓ થઈ જાય પછી ખૂણાઓ. આ સાઈડ ઈશાન, નીચે અગ્નિ, આ સાઈડ નૈઋત્ય, અહીંયા વાયવ્ય. ઓકે, હવે દિશાઓ થઈ જાય પછી આપણે સૌપ્રથમ ઉપરથી લઈએ. આપણે ઉત્તરના રાજ્યો લેવાના છે. પેલા અહીંયા સૌથી ઉપર છે એ લદ્દાખ, એની નીચે જમ્મુ કાશ્મીર. પેલા આ બે એક જ રાજ્ય હતું, પછી બે હજાર ઓગણીસમાં એને અલગ કરી અને કેન્દ્ર શાસિત પ્રદેશ કરી દીધો છે. એની નીચે હિમાચલ પ્રદેશ, પછી આ સાઈડ પંજાબ અને એની નીચે હરિયાણા. પછી આ ઉત્તર પ્રદેશ છે, ઉત્તર પ્રદેશ, અને એની ઉપર છે એ ઉત્તરાખંડ. આ ઉત્તરાખંડ છે એ ઉત્તર પ્રદેશમાંથી છૂટું પડેલું છે અને આ વચ્ચે નાનકડું છે એ દિલ્હી છે, આપણો કેપિટલ પ્રદેશ છે, બરાબર? એટલે ઉપર આપણે આટલા યાદ રાખવાના છે. ઉપર લદ્દાખ, એની નીચે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબની નીચે હરિયાણા, ઉત્તરાખંડ અને એની નીચે ઉત્તર પ્રદેશ અને વચ્ચે નાનકડું દિલ્હી. ઓકે, પછી આપણે અહીંયા પશ્ચિમમાં આવી જાય તો પશ્ચિમમાં પહેલા તો છે પેન ચેન્જ કરી નાખીએ. પહેલા તો અહીંયા આપણે ગુજરાત, બરાબર? ગુજરાતની ઉપર રાજસ્થાન, પછી અહીંયા મધ્યમાં મધ્યપ્રદેશ, આ આ છે એ છત્તીસગઢ, મધ્યપ્રદેશમાંથી છૂટું પડેલું છત્તીસગઢ અને એની નીચે મહારાષ્ટ્ર. ઓકે, અહીંયા આપણે આટલા યાદ રાખવાના છે. ગુજરાત ઉપર રાજસ્થાન, મધ્યમાં મધ્યપ્રદેશ, એમાંથી છૂટું પડેલું છત્તીસગઢ અને નીચે મહારાષ્ટ્ર. ઓકે, હવે આપણે નીચે આવી જાય દક્ષિણમાં, એટલે કે નીચે અહીંયા પેલા સૌથી નીચે કેરળ, કએ ક યાદ રાખવાનું, કેરળની ઉપર કર્ણાટક, પછી અહીંયા નાનકડું છે ઈ ગોવા, બરાબર? પછી આ સાઈડ તમિલનાડુ, એની ઉપર આંધ્રપ્રદેશ, એની ઉપર તેલંગાણા. આ તેલંગાણા છે એ બે હજાર ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી છૂટું પડ્યું, બરાબર? એટલે અહીંયા આપણે આટલા યાદ રાખવાના છે. કેરળ, એની ઉપર કર્ણાટક, અહીંયા વચ્ચે નાનકડું છે ગોવા, તમિલનાડુ, એની ઉપર આંધ્રપ્રદેશ અને એમાંથી છૂટું પડેલું તેલંગાણા. ઓકે, હવે આપણે પૂર્વમાં વયા જઈએ. હવે આ પૂર્વના રાજ્યો છે એ સાત રાજ્યો છે નાના મોટા, તો એ સેવન સિસ્ટર્સ તરીકે ઓળખાય છે. શું કામ સેવન સિસ્ટર્સ તરીકે? કારણ કે એ નાના મોટા સાત રાજ્યો છે, એક જૂનું અસમ હતું એમાંથી જ બધા જુદા પડેલા છે, બરાબર? તો આપણે એ યાદ રાખીએ. પેલા સૌથી ઉપર છે એ અરુણાચલ પ્રદેશ, પછી આ વચ્ચે છે એ અસમ, અહીંયા નાગાલેન્ડ, એની નીચે મણિપુર, એની નીચે મિઝોરમ. આ મયે મ યાદ રાખવાનું, મણિપુર, મિઝોરમ, અહીંયા છે એ ત્રિપુરા. ત્રિપુરા છે એને બાંગ્લાદેશની ત્રણ સરહદો લાગે છે અને અહીંયા વચ્ચે અહીંયા નાનકડું છે એ મેઘાલય. ઓકે, સાત: અરુણાચલ પ્રદેશ, અસમ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલય. એ થઈ જાય. પછી આપણે આવી જશું, આ બાકી છે ત્યાં. ઓકે, તો અહીંયા આ છે ખાલી ભાગ એ બાંગ્લાદેશ છે. આપણે અહીંયા અહીંયાથી લઈએ પશ્ચિમ બંગાળ, અહીંયા વચ્ચે ઝારખંડ, ઉપર બિહાર, નીચે ઓડિશા. આ બિહાર છે એમાંથી ઝારખંડ છૂટું પડેલું છે. બે હજારમાં બિહારમાંથી ઝારખંડ, ઉત્તરાખંડમાંથી ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ, આ ત્રણ રાજ્યો છૂટા પડ્યા છે. એટલે એને એની સાથે યાદ રાખવાનું. ઉપર આ નાનકડું છે એ સિક્કિમ. ઓકે, એટલે અહીંયા પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, ઓડિશા અને ઉપર સિક્કિમ. હવે આપણે લઈ લઈએ નીચે આપણા જે ટાપુઓ અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે એ. ઓકે, તો જો આ લાંબા છે આ સાઈડ, બરાબર, પૂર્વમાં, તો એ છે અંદમાન અને નિકોબાર ટાપુઓ. એનું નામ પણ લાંબુ અને ટાપુઓ પણ લાંબા છે. આ સાઈડ નાનકડા દેખાય છે એ લક્ષદ્વીપ, જે અરબ સાગરમાં આવે છે, બરાબર, લક્ષદ્વીપ. હવે એ ગુજરાતની નીચે છે એ અરબ સાગર અને પશ્ચિમ બંગાળની નીચે છે એ બંગાળનો ઉપસાગર, બરાબર? એટલે આ રીતે આપણે આખો નકશો યાદ રાખવાનો છે. ફરીથી એકવાર જોઈ લઈએ. પેલા દિશાઓ: ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. ઉપરથી લઈએ તો લદ્દાખ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબની નીચે હરિયાણા, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને વચ્ચે નાનકડું દિલ્હી, બરાબર? હવે આપણે પશ્ચિમમાં લઈએ તો ગુજરાત, ગુજરાતની ઉપર રાજસ્થાન, મધ્યમાં મધ્યપ્રદેશ, એમાંથી છૂટું પડેલું છત્તીસગઢ અને નીચે મહારાષ્ટ્ર. હવે દક્ષિણમાં કેરળ, કેરળની ઉપર કર્ણાટક, વચ્ચે નાનકડું ગોવા, તમિલનાડુ, એની ઉપર આંધ્રપ્રદેશ અને એમાંથી છૂટું પડેલું તેલંગાણા. હવે આપણે સેવન સિસ્ટર્સ લઈ લઈએ.
અરુણાચલ પ્રદેશ, વચ્ચે અસમ, આ સાઈડ નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને અહીંયા મેઘાલય. ઓકે, પછી આ ખાલી ભાગ છે બાંગ્લાદેશ, એની બાજુમાં અહીંયા પશ્ચિમ બંગાળ, વચ્ચે ઝારખંડ, ઉપર બિહાર અને નીચે ઓડિશા, અને આ નાનકડું છે એ સિક્કિમ. બરાબર? હવે આ ટાપુઓ છે, તો જે લાંબા ટાપુઓ છે આ સાઈડ બંગાળના ઉપસાગરમાં અંદમાન નિકોબાર ટાપુઓ અને આ સાઈડ છે લક્ષદ્વીપ ટાપુઓ, પશ્ચિમ બંગાળની નીચે બંગાળનો ઉપસાગર અને ગુજરાતની નીચે અરબ સાગર. જો તમે આ રીતે નકશો યાદ રાખશો તો સહેલાઈથી તમે યાદ રાખી શકશો. બરાબર? ટ્રાય કરજો, બધા આટલા આટલા રાજ્યો જ યાદ રાખવાના છે, જેવી રીતે કર્યા છે એવી રીતે. ઓકે.